Navsari મહાનગરપાલિકા ખાતે વર્ગ 3 અને 4ના કર્મચારીઓને માસિક 5 દિવસના કાપ સામે વિરોધ નોંધાવી હલ્લાબોલ કર્યો હતો. Navsari નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની છે, જેની સાથે લોકોની આશા અને અપેક્ષા પણ એટલી જ વધી છે. ત્યારે મહાનગરપાલિકાના વર્ગ 3 અને 4ના કર્મચારીઓએ માસિક 5 દિવસના પગાર કાપ સામે મહાનગરપાલિકા ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિરોધ નોંધાવી કર્મચારીઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. વધુમાં મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા રામધૂન બોલાવીને પણ વિરોધ કરાયો હતો. આ સાથે જ Navsari મનપામાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ નાબૂદ કરવા નારા પણ લગાવ્યા હતા. તો રોષે ભરાયેલા મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા કમિશનરને રજૂઆત કરી તેની માંગણી વહેલી તકે સંતોષવામાં આવે તેવી માંગ કરી હતી.
અમારી કર્મચારીની એક જ માંગ છે કે અમને જે હાલમાં જાણવા મળેલ મુજબ જે 5 દિવસનો જે કર્મચારીને બ્રેક આપીને રોજ કાપવાની વાત ચાલે છે, તો એ રદ થાય. આને જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ છે એ પણ રદ થાય અને અમારે જે 15-18 વર્ષથી જે કર્મચારીઓ કામ કરે છે, તો એમને કાયમી કરી અને અમારા જીઆર પ્રમાણે પગાર ચૂકવે એવી અમારી કમિશનરશ્રીને રજૂઆત છે. અમે ઘણા અલગ અલગ સ્થિતિ પ્રમાણે, કોઈ 5 વર્ષથી છે, કોઈ 18 વર્ષથી છે, કોઈ 15 વર્ષથી છે, બધા અલગ અલગ, કોઈ 22 વર્ષ, આ ભાઈના 20 વર્ષથી નોકરી કરે છે. હજુ સુધી અમને જે મહાનગરપાલિકાના જે લાભો મળવા જોઈએ એ લાભો મળ્યા નથી. માંગણી સ્વીકારવામાં નહીં આવે તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું આગળ.
તો વર્ગ 3 અને 4ના કર્મચારીઓ હડતાળ પર ઉતરતા મહાનગરપાલિકાની કામગીરી પણ ઠપ થઈ જતા સામાન્ય નાગરિકોએ પરેશાન થવાનો વારો આવ્યો હતો અને જન્મ મરણના દાખલા સહિતની કામગીરી અટકી પડી હતી. જોકે અંતે હડતાળ સમેટાતા મહાનગરપાલિકાની કામગીરી પુનઃ શરૂ થઈ હતી.
આ જન્મ દાખલો બનાવવા આવેલો છે, એમાં હેરાનગતિ થતી છે. આ લોકો હડતાલ પર ઉતરેલા છે, તો એ લોકોને બે માણસ મૂકીને બીજું કામ ચાલુ રાખવું જોઈએ ને. આમ લોકોને કેટલું પરેશાની થઈ છે. આ જો કેટલા માણસો ઉભરેલા છે, એના લીધે અડધો કલાકથી હું પોતે ઉભરેલો છું. આ ભાઈ 20 મિનિટથી ઉભરેલા છે મારા પછાડી. કેટલી હેરાનગતિ થતી છે અહીંયા સાહેબ.
Bureau report, NTC News, Navsari.